જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અત્યારે 8:20 થઈ ગઈ છે અને જોઈ શકો છો, અહીંયા મારે સેવા પણ થઈ ગઈ છે સરસ મજાની. જેમી કે સેવા કરી લીધી છે. કાલે મેં જે વિડીયો ઉતાર્યો હતો તો તમે જોઈ લેજો, હું મૂકી દઉં છું શું શું કર્યું. બપોર પછી મારી તબિયત બગડી ગઈ હતી એટલે પછી આગળ શૂટ કર્યું નથી. આજે થોડીક સારી છે તો મેં કીધું ચલો સવાર સવારમાં થોડું ઘણું કરી દઈએ. તમે કાલના વિડીયોમાં જોઈ લો કે કાલે મેં શું શું કર્યું હતું. જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા જૈમિક બેઠો છે. હેલો જૈમિક.
બોલો.
નાસ્તો કરવા બેઠો છે, પણ હજી નાસ્તો કર્યો નથી. એને નથી કરવો તો ડબ્બા મૂકી દો.
નથી કરવો. ક્યારનો કહું છું તો ખરો.
ડબ્બા મૂકી દે. જો એને આ ડોકે અહીંયા દુખાય છે અહીંયા, તો અહીંયા ટ્યુબ લગાવી દીધી છે, એને માલિશ કરી દીધી છે.
હા.
ડબ્બા મૂકી દે તો પછી ચાલ. અને અહીંયા સેવા થઈ ગઈ છે સરસ મજાની, જોઈ શકો છો. એમી કે સેવા કરી દીધી છે. આજે પાછી થોડીક તબિયત મારી બગડી ગઈ છે એટલે કામ કરવાનું કંઈ મન જ નથી થતું. નાસ્તો કરીને થોડીક વાર સૂઈ ગઈ હતી. હવે મેં કીધું કપડાં વાસણને કરી દઈએ, રસોઈ થોડુંક કરી દઈએ, પછી આરામ કરીશ પાછી. અને અહીંયા બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો. જો થોડો ઘણો આવી રીતે તડકો આવે છે અને પછી તડકો જતો રહે છે, જોઈ શકો છો. અને જો ભગત અહીંયા જો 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 અંદર જતું રહ્યું. હા, તો અંદર જતું રહ્યું છે, જોઈ શકો છો. અત્યારે તો છોકરાઓ બધા કોઈ અહીંયા કોઈ દેખાતું નથી. અને જો કપડાં ક્યારના બોળીને રાખ્યા છે. અને આને તો જો બસ અહીંયા જ હોય છે સુવાનું, બસ જોઈ શકો છો, બસ અહીંયા જ સૂઈ રહે. કપડાં ધોઈ નાખું પહેલાં, પછી બીજું બધું કરીએ. જો અહીંયા કારેલાનું શાક હવે થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે. આ છે દાળ, આપણી ગુજરાતી દાળ, ખટ્ટ મીઠી સરસ મજાની. આ છે ભાત થઈ ગયો છે. અહીંયા મરચાં તળી દીધા છે સરસ મજાના. અને અહીંયા જે કાકડી અને બીટ હતી તો કાકડી અને બીટ સમારીને રાખ્યા છે. અને આમાં લોટ બાંધીને રાખ્યો છે રોટલીનો. હવે થોડીક વાર રહીને રોટલી કરીશું ત્યાં સુધી તન્મય પણ આવી જશે. શાક સરસ મજાનું થઈ ગયું છે. અને અહીંયા જો જેમ એક છાલ ઉતારી રહ્યો છે કેરીની. મને થોડું ઘણું ઠીક જેવું નથી જ લાગતું સવારની, કહું છું હું. અને હવે બસ થઈ જાય પછી કામ બીજું બધું કરીશ, પછી આરામ જ કરવું છે હવે. જોઈ શકો છો, અહીંયા હવે રોટલી થઈ જવા આવી છે, એક જ લાસ્ટ જ છે. રોટલી થઈ જાય એટલે અમે પછી જમી લઈએ. જો અત્યારે બહારનું વાતાવરણ જોઈ શકો છો કેવું છે. સામાન્ય સામાન્ય તડકો આવે છે અને પછી જતો રહે છે. જો ભગત, જો આપણું, હા ભગત, બોલો. ચલો, હવે પહેલાં હું કપડાં ધોઈ નાખું. અહીંયા જોઈ શકો છો કપડાં કેટલા થઈ ગયા છે. જો કપડાં ધોવાઈ ગયા છે મારે. અને પહેલાં મેં જો ચલો રસોઈનું કરી દઉં. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મેં ખીર બનાવી છે આજે. શું બનાવું, શું બનાવું, પછી મેં તો ચલો આજે બહુ દિવસ થઈ ગયા, બહુ મહિનાઓ થઈ ગયા ખીર બનાવે, તો મેં તો ચલો ખીર બનાવી દઉં. અને અહીંયા વઘારી રહી છું બટેકાનું શાક. બટેકાનું શાક વઘારી દઉં, પછી બનાવીશું રોટલી. અહીંયા જોઈ શકો છો કપ વાસણનો ઢગલો કરીને રાખ્યો છે. અને જૈમિક ગયો છે એના પપ્પા સાથે શીખવા માટે ગાડી. આજે એના પપ્પા સાથે ગયો હતો. અને ઓકે, જૈમિક જ ચલાવી રહ્યો લાગે છે. જૈમિક આવી ગયો છે. જો અહીંયા જૈમિક આવી ગયો છે ગાડી શીખીને. અમારી ગાડીમાં જ એના પપ્પા સાથે ગયો હતો શીખવા માટે. આવે એટલે પૂછીએ. જો અહીંયા જૈમિક આવી ગયો છે ગાડી શીખીને, અત્યારે ગાડી સાફ કરી રહ્યો છે. હેલો જૈમિક, કેવું રહ્યું ગાડી શીખવામાં પપ્પા સાથે?
હા. સારું.
અહીંયા છેક સુધી ચલાવીને આવ્યો, ઘર સુધી, કેમ હે બેટા?
ના, અહીંયાથી ચલાવીને જ લઈને ગયો.
તું ચલાવીને ગયો તો અહીંયાથી?
હા.
અરે વાહ, મેં તો જોયું ને, હું તો અંદર હતી એટલે. સરસ સરસ. પેલા કાકા કરતા તો કેવું રહ્યું?
સારું, ઓકે. એમને તમને પછી કહીએ કે અમે એ શીખવા ગયા હતા અને પછી કેમ બંધ કરી દીધું, એ પછી વાત કરીશું. અને અહીંયા જોઈ શકો છો, વાંદરા આવી ગયા છે બરાબરના. અને ભગત જો વાંદરાને જાણે પકડવાનું હોય, આ બે વાંદરાને પકડવા માટે થઈને પેલી બાજુ ઉપર કૂદકા મારી રહ્યા છે. અને વાતાવરણ કંઈક આજે આવું છે, થોડો ઘણો તડકો આવે છે ને પછી જતો રહે છે. જોઈ શકો છો, અહીંયા શાક વઘારાઈ ગયું છે. હવે હું વાસણ ઘસી કાઢીશ, પછી બીજું બધું કામ કરીશું. જોઈ શકો છો, અહીંયા મેં રોટલી બનાવવાની ચાલુ કરી દીધી છે. અહીંયા શાક પણ સરસ મજાનું થઈ ગયું છે, જોઈ શકો છો. અને અહીંયા તન્મય જો ડબ્બો ઘીસ રહા હે, ડબ્બા. કેમ તન્મય? સ્કૂલેથી આવી ગયો છે. મારા તન્મયને કંઈક ને કંઈક કરવા જોઈએ, નવરું નહીં બેસી રહેવાનું. જો અહીંયા તન્મય જમવા બેસી ગયો છે અને હું હવે આ ની અંદર ટકી માટે થોડીક ખીર લઈ જાઉં તો એ ખાય. ટકીને ખીર ખવડાવી દઈએ આપણે. જોઈ શકો છો. ચાલો, હવે ટકીને આપણે ખવડાવી દઈશું. અને અહીંયા જયમિક શું કરી રહ્યો છે જોઈ શકો છો. હાલો જયમિક, હજી પૂરું નહીં થયું બેટા?
હા, તો ટાઈમ તો લાગે જ ને હવે.
તો ભૂખ લાગી છે ને, ચાલ હવે ફટાફટ કર, હું તારી રાહ જોઈને બેસી રહી છું.
હવે આ તો પતાવવું પડશે ને આજે.
એ સિમેન્ટ પૂરી રહ્યો છે અહીંયા. એ થોડું બાકી હતું, ત્યાંથી કીડીઓ નીકળતી હતી. જયમિક સિમેન્ટ પૂરી રહ્યો છે અહીંયા. આપણે ખીર પહેલાં ટકીને આપી દઈશું. જો ટકી અહીંયા બેઠી છે એના બચ્ચાઓ સાથે. એના બચ્ચા તો જો ત્યાં કોથળામાં નથી રહેતા ને અહીંયા આગળ આવી જશે. લે ટકી, ચલો લે, ખાઈ લે. એના બચ્ચાને જો થોડીક થોડીક આંખો ખુલવા આવી છે. જોઈ શકો છો કેવા છે બચ્ચા. ત્યાં પાથરો છે ત્યાં નહીં રહેતા ને અહીંયા છેક આવી જાય છે. ત્યારે જો આ કેવું ઊંઘ છે ના, જો એને મેળે ને મેળે ચાલતા ને ચાલતા આવી જાય છે. અને અહીંયા ટકી જો ખીરનો આનંદ લઈ રહી છે.